ભગવાનના સ્વરૂપનું વર્ણન કર્યું છે. સૂતજી મહારાજ ભગવાનના સ્વરૂપનું પરિચય કરાવે છે. देखिए, किसी भी व्यक्ति का परिचय दो तीन तरह का हो सकता है. આ આ આનું નામ આ, આ આના બાપાનો દીકરો, આના દાદાનો પોતરો, આ પરિચય છે. આ કુલ પરિવારનો પરિચય થાય. કોઈ માણસનો તમારે પરિચય મેળવવો હોય તો કઈ રીતે થાય? આનું નામ આ છે, આ આ કુળમાંથી આવે છે, આ પરંપરામાંથી આવે છે, એ એક પરિચય થયો. અને બીજો રસ્તો, એ માણા કરે છે, હું આ ફલાણું ફલાણું આમ કરે છે, ઢીકડું ઢીકડું આમ કરે છે. જે કામ કરીએ છીએ, આપણો કામ એ આપણો પરિચય છે. આપણો પરિવાર આપણો પરિચય છે. ઓર હમારા કામ હમારા પરિચય હૈ. અને સાચું કહું, અહીંયા આપણે આટલા બધા બેઠા છીએ, સ્વ આમ હૃદય ઉપર પ્રામાણિકતાથી હાથ આમ રાખીને આમ રાખી દો અને તમને કોઈ એમ પૂછે કે તમારો પરિવાર, તમારું નામ, તમારા મા બાપ કે તમે ધંધો, નોકરી, વેપાર જે કરતા હોય એ બધુંય સાઈડમાં મૂક્યો, એનું વર્ણન નહીં, એ કીધા વગર તમે એમ કહો કે તમે કોણ છો, તમારી પાસે તમારો પરિચય આપવા માટે શબ્દો ખરી પડશે. તમને કોઈ એમ કહે ને કે તમે કયા પરિવાર, કયા બાપાના દીકરા, કયા પરિવાર, એ બધું એ નહીં કહેવાનું. તમે હું કામ ધંધો, નોકરી, વેપાર, ખેતી કરો એ નહીં કહેવાનું. અને છતાંય તમારો પરિચય આપો, તમારી પાસે એક શબ્દ નહીં મળે. किसी व्यक्ति का परिचय दो तीन तरह से पाया जाता है. और ભાગવતની શરૂઆતમાં ગ્રંથકાર, ભાગવતકાર પણ ભગવાનનો પરિચય આપે છે. એ પણ બે ત્રણ રીતે પરિચય આપે છે. એક ભગવાનના નામ રૂપનો પરિચય આપે છે, સ્વરૂપનો પરિચય કે દેખાય કેવા છે. ઘણીવાર આપણે નથી કહેતા કે આમ ન હોય, આમ દૂરથી કોકને બોલાવો હોય ને આપણને એનું નામ ન ખબર હોય તો આપણે શું કહીએ, એ પીળા જભાવાળા ભાઈ આવો, હે થોડા ઊંચા એવા સરખા છે એ ભાઈ આવો. ને નામ ખબર ન હોય, કાંઈ ન ખબર હોય, બોલાવો હોય કેમ બોલાવવાના? તો વ્યાસજી પણ અહીં ભગવાનનો પરિચય આપી રહ્યા છે. સ્વરૂપનો પરિચય, દેખાય છે કેવા, રૂપનો પરિચય આપે છે. પછી ભગવાનના કામ કેવા, કામ શું કરે છે, એટલે ભગવાનના સામર્થ્યનો પરિચય આપે છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. દેખીએ, જે ભગવાનની સાથે આપણે સંબંધ બાંધવાનો છે, ભાગવત શું કરે છે? મારો ને તમારો સંબંધ ભગવાન સાથે બનાવે છે. સંસારમાં કોઈ સ્ત્રી અને પુરુષને વિવાહના બંધનમાં બાંધવા હોય, એક અજાણી સ્ત્રી છે, અજાણો પુરુષ છે, અજાણ્યું કુટુંબ છે, એ બેયને જો ભેગા કરવા હોય તો વચ્ચે જોઈએ ને, મામા હોય સગપણ કરાવે, ફઈ હોય, કાકા હોય, મિત્રો હોય, આડોશ કોક તો જોઈએ.
संबंध बनाना है तो परिचय कराने वाला कोई तो चाहिए। તો ભાગવત શું કરે છે? જે તમે આપણે જે વચ્ચે હોય ને, લગ્નમાં જે વચ્ચે પડે, કાકા મામા ફઈ, એ વચ્ચે જે જોઈએ ને, ભાગવતજીનું કામ એ કાકા મામા ફઈ જેવું જ છે. એ મારું ને તમારું સગપણ ઈશ્વર સાથે કરાવે છે. મારો ને તમારો સંબંધ ભગવાન સાથે બનાવે છે. તો વચ્ચે કોક જોઈએ, જે વચ્ચે જોઈએ એ જ ભાગવત છે. સચ્ચિદાનંદ રૂપાય, ભગવાનનું રૂપ કેવું છે? अब देखिए, साधारण पुरुष और साधारण स्त्री का वर्णन करने हो ना, तो फिर ऐसा वर्णन आता है कि ઘુંઘરાળા વાળ છે ને પાંચ છ ફૂટ કદની હાઈટની કદ કાયા છે ને સરસ સાંવલો રંગ છે કે ગોરો રંગ છે, સુંદર પાતળી કાયા છે અને આ આવા બધા વર્ણનો આવે. પણ એ તો ભગવાન કા રૂપ કા વર્ણન હૈ. તો ભગવાનના રૂપના વર્ણન માટે તો આ બધું ખરી જાય. જે રૂપનો દેનારો હોય એના રૂપનું વર્ણન શું કરું? મને ને તમને આ જે રૂપ મળ્યું છે કે આપણા લીધે છે, હે? આપણે જેવા દેખાતા હોય, હારા નો હારા, જેવા દેખા, આપણું છે કયા? ગિફ્ટમાં મળ્યું, ભેટમાં મળ્યું, તો જે રૂપનો દેનારો છે એના રૂપનું તો શું વર્ણન થાય? તો શાસ્ત્રકારો કહે છે સચ્ચિદાનંદ રૂપાય. અને ક્યાં સુંદર બાત કહી, સત, ભગવાનનું રૂપ સત છે. અને આમાં જે શાસ્ત્રમાં સતની વાત કરી છે, સત્યની વાત કરી છે, એ સત્યને સાચા બોલવા હારે સંબંધ નથી. આપણે નહીતર ઘણીવાર એમ કહેતા હોય ને કે સત્ય, તો સત્ય એટલે સાચું બોલવું એ અર્થમાં શાસ્ત્રકારો નથી કહેતા. સત્ય એટલે જેની સત્તા છે, જેની સત્તા છે અને જેની સત્તા અવ્યય છે, અવિનાશી છે, અનંત છે, એટર્નલ છે, સનાતન છે. દુનિયામાં બધી વસ્તુ એવી છે જે આજે છે ને કાલે નથી. દુનિયામાં દરેક વસ્તુ એવી છે જે આજે છે, આવતીકાલે નથી. દુનિયામાં અત્યારે બધા દેશોની અંદર એક હોડ લાગી છે સ્કાય સ્ક્રેપર બનાવવાની, કે દુનિયાના કયા દેશ પાસે સૌથી ઊંચી ઇમારત છે. તો હમણાં દુબઈ પાસે બુર્જ ખલીફા હોય તો સમજી લે, એવું કંઈ ફાઇનલ નથી કે હવે એની પાસે જ રહેશે. આ બે ચાર વર્ષમાં વળી કોઈક નવો દેશ ઉગે, એ એનાથી વધારે બે ચાર માળ ઊંચી, બધા ફાઇનલ કંઈ છે જ નહીં દુનિયામાં.
દુનિયામાં કાંઈ પણ ફાઇનલ છે જ નહીં. શેર માથે સવા શેર હંમેશા પેદા થતો જ રહે છે. સુનિલ ગાવસ્કર એક જમ આપણા પિતાજીના જમાનામાં સુનિલ ગાવસ્કર રમતા ત્યારે એમ થતું કે આના જેવો તો ખેલાડી હવે બીજો ક્યારે પેદા થાય. થયા ને સચિન તેંડુલકર, એની વાહે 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 આવી જ જાય. એના પછી એમ થાય કે આનો રેકોર્ડ હવે કોઈ ના તોડી શકે, તો આવી જ જાય, વિરાટ કોહલી આવી જ જાય. हमको लगता है कि ये जो हो चुका वो फाइनल है, इसके अलावा आगे और कुछ नहीं हो सकता, ये हमारी ભ્રમણા है. દુનિયામાં કાંઈ પણ ફાઇનલ હોય એવું રહેતું જ નથી. બધું શેર માથે સવા શેર આવે જ આવે જ આવે જ આવે જ આવતો જ રહે. દુનિયામાં દરેક વસ્તુ આજે છે તો આવતીકાલે નથી. આજે મારી પાસે મોનોપોલી છે, ઇજારો છે, આવતીકાલે નહીં પણ રહે. આજે મારી પાસે રૂપ છે, આવતીકાલે મારી પાસે રૂપ નહીં રહે. આજે મારી પાસે પૈસા છે તો આવતીકાલ કદાચ બની શકે મારી પાસે પૈસા ન પણ હોય. દુનિયામાં દરેક વસ્તુ આપણી, આજે મારી પાસે આ સંબંધો છે, મારી પત્ની છે, મારો પતિ છે, કાલ સવારે ન પણ હોય. દુનિયામાં દરેક વસ્તુ એવી છે જે આજે છે કાલે ન પણ હોય. દુનિયામાં એક જ માત્ર સત્ય જે છે એ ઈશ્વર છે, જે કાલે પણ હતો, આજે પણ છે, અને હું નહીં હોઉં ત્યારે પણ એની સત્તા રહેવાની છે. ઈ હું નહોતો ત્યારે પણ એ સત્તા હતી, હું છું ત્યારે પણ છે, અને હું નહીં હોઉં તોય એ સત્તા અકબંધ રહેશે. વો સત્ય હૈ. શ્રીમદ આદિ શંકરાચાર્યજી બ્રહ્મ સત્ય જગત મિથ્યા જે ભાવ સાથે કહે છે ને એ આ ભાવ છે. બ્રહ્મ સત્ય જગત મિથ્યા. માણસો શું કે કે જગત મિથ્યા, આવી કઈ વાતો હશે? જગત મિથ્યા હોય તો આ બધું દેખાય છે, આ બધું શું છે? જગત મિથ્યા તમે જો કહેતા હો તો આ બધું દેખાય છે એ શું છે? એટલે ખોટા એવા વેવલા વેડા કરવા જ નહીં. હમણાં એક વેદાંતિ પ્રવચન હાલતું હતું, સમજ્યા? તો વેદાંતિ પ્રવચનમાંથી એક ભાઈ પ્રવચન સાંભળીને ચાર પાંચ દિવસનું પ્રવચન વ્યાખ્યાન માળા સાંભળીને એના ઉપર એવી અસર થઈ ગઈ, બ્રહ્મ સત્ય જગત મિથ્યા, બધું મિથ્યા મિથ્યા મિથ્યા, એના ઉપર મગજમાં એવું હાવી થઈ ગયું. હ, બ્રહ્મ સત્ય જગત મિથ્યા, બધું મિથ્યા છે, બધું મિથ્યા છે. ઘરે આવ્યો, ચાર પાંચ દિવસની ક્યાંક શિબિર હશે બારગામ, એ બારગામ શિબિર પૂર્યા કરે પરે પછી ઘરે આવ્યા હશે ભાઈ, અને પત્ની ને બાળકોને બધા મળ્યા, અને પત્ની કીધું ઘણા દિવસો પછી આવ્યા, બાળકોને રમાડતો ખરા. બાળકો મિથ્યા હે મિથ્યા હે.
બાળકો બધું મિથ્યા છે. ઓલી ઘરવાળીને કાંઈ સમજાય નહીં, સમજાય એ તો ગઈ નહોતી ને શિબિરમાં, અને આનો પતિદેવનું રૂપ અચાનક બદલાઈ ગયું, વિચારો અચાનક આમ થઈ ગયા. આ બધા સમસાની વૈરાગ હોય ને થોડા, તો બ્રહ્મ સત્ય જગત મિથ્યા. બાળકો એ તો મિથ્યા છે. છોકરાઓનું ધ્યાન રાખતા હોય તો, ઘરવાળીનું ધ્યાન રાખતા હોય તો પત્નીનું ધ્યાન રાખવું જોઈએ. પત્ની મિથ્યા છે, મિથ્યા. પત્ની મિથ્યા છે, મિથ્યા. તો ત્યાં ગરધણી આવ્યો, મકાન માલિક ભાડે રહેશે ભાઈ, તો ગરધણી આવ્યો ને કે ભાડું ભાડું મિથ્યા છે, મિથ્યા. ભાડું મિથ્યા છે, મિથ્યા. પત્ની છે ને આખો દી નાટક બધા જુએ છે, બાળકો મિથ્યા, ઘરવાળી મિથ્યા, મકાન માલિક મિથ્યા, ભાડું મિથ્યા, પછી રહેવાનું નહીં. રાતનો ખીચડી કઢીનો ટાણો થયું, જમવાનો ટાણો થયું, પત્નીએ કઈ જમવાનું બનાવ્યું નહીં ને એની ભૂખ કડકડે. અરે ખીચડી કઢી તો પીરસો, ખીચડી કઢી જમવાનું તો પીરસો, ભોજન ભોજન, પત્ની કે ભોજન મિથ્યા હે, ભોજન ભોજન મિથ્યા હે. એટલે છે ને આવા વેવલા વેળામાં ફસાવાનું નહીં. જીવનમાં જે જોઈએ એ જોઈએ, બધું મિથ્યા મિથ્યા નહીં. પણ શંકરાચાર્ય શ્રીમદ આદિ શંકરાચાર્યજી કયા ભાવમાં કહે છે બ્રહ્મ સત્ય જગત મિથ્યા, એનો ભાવ શું છે, એનો તાત્વિકતા એની શું છે? એની તાત્વિકતા એ છે, આજે છે એ બધું ખોટું છે એમ નહીં. આ જગત જે જોઈ છે એ બધું ખોટું છે એમ, મિથ્યા એટલે ખોટું છે એમ નહીં. શંકરાચાર્યજી એમ કહેવા માંગે છે બ્રહ્મ સત્ય જગત મિથ્યા, કે આ બધું જે છે ને એ બધાનો આનંદ લ્યો, જલસો કરો, આનંદ કરો, ભોગ ભોગવો, વિલાસ કરો, પરિવાર સાથે કુટુંબ સાથે કમાઓ, સરસ મજાનું સમાજમાં પદ પ્રતિષ્ઠા સંપત્તિ ધન ધાન્ય વૈભવ આ બધું પ્રાપ્ત કરીએ, આ બધાની વાત સાચી. પણ આ મિથ્યા એમ એ ભાવમાં કીધું છે કે આ બધુંય પ્રાપ્ત કર્યા પછી ખાલી એક સ્મૃતિ રાખવી કે એ કદાચ આજે હોય ને કાલે ન પણ હોય, પણ એક બ્રહ્મ સત્તા એવી છે જે અવિનાશી છે, જે આજે છે કાલે પણ રહેવાની છે. એ ભાવમાં કીધું બ્રહ્મ સત્ય જગત મિથ્યા.